ઇલેક્રામા બે હજાર પચીસના વડોદરા રોડ શોમાં વિઝિટર્સના એક્સપિરિયન્સ માટે ઇલેક્રામા એપ લોન્ચ થશે. વિશ્વના સૌથી મોટો ઇલેક્ટ્રિકલ શો અને Indian Electrical and Electronics Manufacturers Association ની ફ્લેગશિપ ઇવેન્ટ ઇલેક્રામા બે હજાર પચીસ દ્વારા વડોદરામાં મેગા રોડ શો યોજાયો હતો, જે ફેબ્રુઆરી બે હજાર પચીસમાં મુખ્ય ઇવેન્ટના માટે એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થયો છે. આ રોડ શોમાં ઇન્ડસ્ટ્રીઝ લીડર્સ, એક્ઝિબિટર્સ અને સ્ટેક હોલ્ડર્સને એક સાથે આવ્યા અને ઇલેક્રામા એપ પર મુલાકાતીઓની નોંધણી અને ડિજિટલ નવીનતાઓ પર મહત્વપૂર્ણ અપડેટ્સની જાહેરાત આપવામાં આવી છે, જે મુલાકાતીઓ અને પ્રદર્શક બંનેના અનુભવને વધારશે. મુલાકાતીઓ, પ્રદર્શકો અને મુખ્ય હિતધારકો માટે ઇલેક્રામા એપ ટૂંક સમયમાં આઈઓએસ અને પ્લે સ્ટોર પર ઉપલબ્ધ કરાવવામાં આવશે, જેનાથી પ્રતિભાગીઓને વિશ્વના સૌથી મોટા એક્ઝિબિશન માટે પાવર સેક્ટરની સમગ્ર ઇકોસિસ્ટમ માટે પોતાની જગ્યા વહેલી તકે મેળવી શકશે. આ એપનો ઉદ્દેશ ઇવેન્ટના સમયપત્રક, પ્રદર્શક મેપિંગ, નેટવર્કિંગની તકો, ઇવેન્ટના આંતરિક અને વ્યક્તિગત અનુભવો સુધી સિમલેસ એક્સેસ પ્રદાન કરવાનો છે.
तो इलेक्रामा जो है, वो जो भी कोई इलेक्ट्रिकल या इलेक्ट्रॉनिक सेक्टर से जुड़ा हुआ है, उसके लिए एक बहुत ही महत्वपूर्ण इवेंट है. It is a very very important event for everybody who is connected with the electrical and electronic industry, not just in India but around the world. Today it is uh, reached a state that we will have more than one thousand one hundred exhibitors and we expect a footfall of about four hundred thousand persons with a business inquiry to be generated to the tune of twenty billion U S dollars.
ઇલેક્રામામાં participate કરશે એટલા વધારે આપણને કસ્ટમર્સ મળશે એ ઇન્ટરનેશનલ માર્કેટમાં, જ્યાં આપણે આપણા પ્રોડક્ટ્સ ડિસ્પ્લે કરી શકશું, આપણો પ્રો- ધંધો વધારી શકશું. લગભગ અગિયારસો એક્ઝિબિટર્સ છે. જર્મનીથી છે, ઓસ્ટ્રિયાથી છે, ઓસ્ટ્રેલિયાથી છે, સ્પેનથી છે અને લગભગ ચાર લાખ અ, લોકો આ એક્ઝિબિશન જોવા આવવાના છે.